નખત્રાણા તાલુકાના વિથોણ ખાતે સત્તર કરોડના ખર્ચે તૈયાર થનાર રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. તાલુકાના ધાવડા, વિથોણ, દેવપર, મોરઝર, ભડલી, લક્ષ્મીપર, કલ્યાણપર, આણંદપર સહિતના ગામોને જોડતા માર્ગોનું નવીનીકરણ કરવામાં આવશે. વિથોણ ખેતાબાપા સંસ્થાન ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ હાજર રહ્યા હતા. પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે સત્તર કરોડના ખર્ચે ગામડાઓને જોડતા માર્ગનું નવીનીકરણ કરવામાં આવશે. ચાવડકા માર્ગ સ્ટેટ હાઈવેમાં સમાવાયો છે. વિથોણથી ત્રણ કરોડ ચોપન લાખના ખર્ચે ફોર લેન બન્યો છે, જેમાં અધુરાસો અંગે અનેક ફરિયાદો આવી હતી, જે અધુરાસો આ રોડમાં ન થવી જોઈએ તેવી ટકોર કરી હતી. જો કોન્ટ્રાક્ટર કામ ન કરે તો જવાબદાર અધિકારીઓ તેને બ્લેકલિસ્ટમાં મૂકવો જોઈએ. પ્રજાના પ્રતિનિધિઓ અથવા જવાબદાર અધિકારીઓનું પણ ધ્યાન દોરવા કહ્યું હતું. નિયત સમય સુધી રોડ ટકે એવું કામ થવું જોઈએ. આ વિસ્તારના લોકો વર્ષોથી ખખડધજ માર્ગ પરથી પસાર થતા હતા. સરકારે આ માર્ગ માટે સત્તર કરોડ ફાળવી લોકોની લાગણીને ધ્યાને લીધી છે. કચ્છમાં Rudramata dam, Jura dam, Nirona dam, Bhukhi dam, Gajansar dam, Nara dam સહિતના રિપેર માટે સરકારે રકમ ફાળવી છે અને હવે કંકાવટી ડેમ, ગોદાતર ડેમમાં નર્મદાના પાણી આવી શકે તે માટે જરૂરી રિપેરિંગ કરવા નાણાં આપ્યા છે. સરહદી વિસ્તારમાં સ્થળાંતર ઘટે અને બહાર ગયેલ કચ્છીઓ પાછા આવે અને ખેતી કરે એવો સરકારનો અભિગમ છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કહ્યું હતું કે ભુજ તેમજ નખત્રાણા તાલુકાને બબ્બે ધારાસભ્યોનો લાભ મળે છે. હજુ પણ કોઈ વિકાસની કડી ખૂટતી હશે તો પ્રજાના કામો કરવા તૈયાર હોવાનું જણાવ્યું હતું. મોરઝર અખાડાના દિલીપ દાદા કાપડીએ કામગીરીની સરાહના કરી હતી. બરલી ગામના પૂર્વ સરપંચ સહિતનાઓએ રસ્તાનું કામ ચાલુ થતા રાજીપો વ્યક્ત કર્યો હતો.
માંજીરાઈ, કલ્યાણપર, બદલી, મોરજર, વિથોણ, ધાવડા, દેવપરનો રોડ જે સત્તર કરોડના ખર્ચે આજે ગુજરાત સરકારે જે રકમ ફાળવી છે એનું આજ ખાતમુહૂર્ત હતું. તો આ રોડ ભુજ વિસ્તારને નખત્રાણા બેને જોડતો છે. તો આજ ખાતમુહૂર્ત પ્રસંગે આપણા અહીંયાના મોજર અખાડાના મંત્રી દિલીપ રાજા તેમજ ભુજ વિસ્તારના ધારાસભ્ય અને નખત્રાણા તાલુકાના એવા કેશુભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ ભુજ વિનોદભાઈ, નખત્રાણા પક્ષના પ્રમુખ ધર્મેશભાઈ, ભુજના આપણા ભીમજીભાઈ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય આપણે પૂર્વ આરોગ્ય ચેરમેન કરશન જાડેજા, રાજભા, નૈનાબેન, જયાબેન, ન્યાય સમિતિ ચેરમેન લીલાબેન અને તમામ ગામના સરપંચો, વડીલો, આગેવાન સાથે રહી અને આજ ખાતમુહૂર્ત કરેલું અને વહેલી તકે કામમાં શરૂ થઈ જશે અને સારું થાય એના માટે પૂરેપૂરા અમારા પ્રયત્ન છે.